તો હાલો ફ્રેન્ડ, રામ રામ ને સીતારામ, કેમ છો બધા? મજામાં? આવ્યો કે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 26/1/2025 અને આજે છે 26મી જાન્યુઆરી. તો બધાને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામના, હેપી રિપબ્લિક ડે. અને અટાણે વાગી ગયા છે ઘડિયાળમાં 12:30 અને આપણે આપણી દુકાને નથી પણ આપણે ઘેરે છે. આજ બ્લોગ થોડોક મોડો ચાલુ કરવાનો વારો આવ્યો. અને અમારા રૂહીબેન ને હાર્દિકભાઈ જો બધા કામ કરે છે. તો હાલો હવે આપણે જમી લઈએ. તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લઈએ. જમવામાં ટાણે છે ગુવારનું શાક છે, રોટલી છે, સંભારો છે અને છાશ. અને અમારા હાર્દિકભાઈને આજ કંઈ જમવા જવાનું નથી, જમીએ આવ્યા છે. હાર્દિકભાઈ, આજે અમારે બહાર જમવાનું હતું એટલે. અને અમારા મહેમાન તો અટાણે ઘેરે પૂગી ગયા છે, એનો પણ ફોન આવી ગયો છે. તો હાલો હવે જમી લઈએ. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો અટાણે સંધ્યા કાળ થઈ ગયો છે, એટલે સંધ્યા ટાણું થઈ ગયું છે અને આરતી થાય છે. અને અમારા જો સમજભાઈ રમે છે. કા ભાઈ?
હા.
કોને? રૂહીબેનને ગોતો? રૂહીબેનને ગોતો? તો હાલો મળીએ પાછા. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. જમવા માટાણા છે તુરિયાનું શાક છે, રોટલી, રોટલો બાજરાનો. અને અમારા હાર્દિકભાઈ જમવા બેસી ગયા છે.
હાલો જમવા.
હાલો જમવા.
દૂધ છે.
હાલો જમવા.
હાલો તો હવે
હાલો જમવા, હાલો જમવા, હાલો જમવા. હાલો જમવા, હાલો દૂધ ખાવા. જલ્દી વાળા જાઓ.
હલો ફ્રેન્ડ, રામ રામ ને સીતારામ, કેમ છો બધા? મજામાં? આવ્યો કે તમે બધા મજામાં છો? તો આજે તારીખ છે 27/1/2025 અને સવારના વાગી ગયા છે 7. આપણે આપણે દુકાન આવી ગયા છે. તો હાલો ચા પાણી પીવાઈ ગયા છે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે અટાણે ઘડિયાળમાં 12 વાગી ગયા છે, 1 વાગી ગયા છે. અને મારા મમ્મી રસોઈ બનાવે છે અંદર રસોડામાં અને રિદ્ધિ જો કામ કરે છે. તો હાલો હવે હમણાં આપણે જમી લઈએ. તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમવાનું તૈયાર થઈ ગયું, જમી લઈએ. વટાણા બટાટાનું શાક છે, રોટલી છે, ગરમા ગરમ મરચાં, રોટલી. અને હવે ચાલુ થઈ ગયું આવવાનું. અને હજી અમારો ડ્રેસ એ જો હજી એટલો ને એટલો હે, થોડું ઘણું થયું છે. ઠાઠા ઠોયા થાય છે અટાણે, તો કાંઈ ડ્રેસ ભરાતો નથી કાંઈ જેવો એવો. જોઈએ હવે. હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે આપણે દુકાન આવી ગયા છે ને હોમ થિયેટર રિપેરિંગમાં આવ્યું છે. છોકરા રમે છે બજારમાં. તો હાલો જોઈ લઈ હું પ્રોબ્લેમ. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો આપણે આ હોમ થિયેટર રિપેરિંગમાં આવ્યું હતું, આનું ચેકિંગ કર્યું, તપાસ કરી, તો આમાં ટ્રાન્સફોર્મરનો વાંધો છે, આમ બ્લુટૂથ પેનલનો વાંધો છે. એટલે કમસે કમ થોડો ઘણો વધારે ખર્ચો થાય એમ છે ને આ બેમાંથી એકેય વસ્તુ આપણી પાસે અવેલેબલ નથી, તો આ આપણા ગ્રાહકને પાછું આપી દેવું જોઈએ, કારણ કે જો કદાચ એ માલ લઈ આવી દઈએ તો આપણે કરી નાખીશું, પણ આપણી પાસે ટ્રાન્સફોર્મર કે બ્લૂટૂથ પેનલ કે જે આ હોય છે એ આપણી પાસે છે નહીં ફિલહાલ, તો કાલે પાછું આપી દેવું. અને આ સાથે જ આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.